ભરૂચમાં મહાશિવરાત્રી સાથે સોમવારે પણ શિવ મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા.
ભરૂચ જિલ્લામાં મહાશિવરાત્રિની હર હર મહાદેવના નાદ સાથે સમગ્ર ભરૂચ જિલ્લો શિવમય બન્યો અને ઠેર ઠેર બરફના શિવલિંગ, ઘીની પ્રતિમાઓ અને ભાંગની પ્રસાદીના વિતરણ સહિત શિવરાત્રિને રાખેલા ઉપવાસ શિવજીના મહત્વના દિવસે ગણાતા સોમવારે શિવજીના ઉપવાસની પૂર્ણાહુતિ કરી બે દિવસ શિવ ભક્તિમાં ભક્તો મગ્ન બન્યા હતા. ભરૂચના શક્તિનાથ નજીકના ગીતા પાર્ક પાસે પણ મહાશિવરાત્રિ પર્વને લઈ અદ્ભુત થીમ ઊભી કરી હતી, જેમાં બરફના શિવલિંગના દર્શન માટે ઉઘાડા પગપાળા પસાર થઈ બરફના શિવલિંગના દર્શન કરવા માટે મોડી રાત સુધી ભક્તોની લાંબી કતારો જામી ગઈ હતી. સાથે શિવજીના દર્શન કરી ભાંગની પ્રસાદીનો પણ લાભ લઈ ભક્તોએ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. તો ભરૂચના કસક વિસ્તારમાં પણ મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણી કરવામાં આવતા તેમાં પણ શિવજીની પ્રતિમાની સ્થાપના કરી અદ્ભુત થીમ સાથે ભાંગની પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવતા મોડી રાત સુધી ભક્તોએ શિવજીના દર્શન કરી શિવમય બની ગયા હતા. તો ભરૂચના ધોળીકુઈ વિસ્તારમાં શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પણ મહાશિવરાત્રિને લઈ શિવજીના શિવલિંગની સ્થાપના સાથે ભાંગની પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવતા મોટા પ્રમાણમાં શિવ ભક્તો ભમ ભમ બોલેના નાદ સાથે ભાંગ પ્રસાદીનો લાભ પણ લીધો હતો. તો ભરૂચના પાંચબત્તી નજીક પણ જિલ્લા પંચાયતની બાજુમાં આચાર્યજી વિસ્તારમાં પણ રામેશ્વર મંદિરે વિશેષ ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા હતા, જેમાં શિવજીને વિશેષ ફૂલોનો શણગાર કરવા સાથે ભક્તો માટે ભાંગની પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને મોટી સંખ્યામાં સવારથી સાંજ સુધી ભક્તોએ ભાંગની પ્રસાદીનો લાભ લઈ શિવજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
जो नाथों के नाथ कहाते, याचक भूति बेल चढ़ाते, जातक झूम झूम के गाते ओंकारा।
अर्ध चंद्र माथे पे साजे, वक्षस्थल कपाल विराजे, जटा चक्र से बहती निर्मल शिवधारा।